તોય તમારું ડોનેશન છે. હા, હાજરી નો આપો ને અહીંયા ખાલી પાંચ દસ મિનિટ બેહી અને આ મિત્રો જે કાર્યક્રમ કરે છે, જે લોકો ગૌશાળાને આવી સેવા કરે છે, એને પીઠ ઉપર હાથ ફેરવી અને ખાલી શાબાશી આપી દ્યો ને તોય તમારું ડોનેશન છે. અને બીજી વાત, અહીંયા જે કોઈ યુવાનો બેઠા છે એ યુવાનોથી લઈ આ વડીલોથી લઈ મારે એક વાત એટલા માટે કહેવી છે, કારણ કે પેટની અંદર સાહેબ ભૂખ લાગે, આમ આમ રેવાય ને એવી ભૂખ લાગે, અને સામેની વાડીમાં તમે આંબાનો બગીચો જોઈ જાઓ, એ જોવે કોણ? તો કે આંખું. આંખું જોવે, ભૂખ પેટને લાગી છે પણ આંખું જોવે એટલે એ ભૂખ છે એ આંખને કહે કે ભાઈ અહીં કાંઈ છે, તો કે સામેની વાડીમાં આંબાનો બગીચો છે, એટલે સીધો પગને ક્યાંક હાલવા માંડે, પગ હાલે, આંબા પાસે જાય, પગ પછી ત્યાં ઊભા રહી જાય, પગ પછી હાથને કહે હવે તું તારું કામ ચાલુ કર, એટલે હાથ ઈ કેરી લે, કેરી લઈ અને એ મોઢામાં મૂકે, પછી હાથનું કામ પૂરું થઈ જાય, પછી દાંતનું ચાલુ થાય. અને તૃપ્તિ કોને થઈ? તો કે પેટને. જોયું કોણે? તો કે આંખે. અને એ જ વાડીનો માલિક કદાચ જોઈ જાય, કેરી ચોરતા એ માલિક જોઈ જાય, પછી કદાચ પાઠા પડે તો એ ક્યાં પડે? વાહામાં. હવે મને એમ કહ્યો કે આ વાહામાં વાહનો આમાં ક્યાંય પ્રોગ્રામ ખરો? આમાં વાહનો ક્યાંય વાક ખરો? ક્યાંય ગુનો ખરો? તો એ વાહામાં જ પરોણા પડે. પણ મને એ પણ કહેવા દ્યો સાહેબ, કોકને કહેવાય સારું કાર્ય કર્યું હોય અને કદાચ શાબાશી દેવી હોય ને તો સાહેબ વાહામાં જ પીઠ થાબડીને દેવાય. જે શાબાશી લઈ હગે ને એ જ ભાઠા ખાઈ હગે, અને જે ભાઠા ખાઈ હગે એ જ શાબાશી લઈ શકે સાહેબ. એટલે અહીંયા જે કોઈ યુવાનો આ ગૌશાળા આવી બધી બનાવી છે, આવો સારો કાર્યક્રમ તમે કર્યો છે, આ કાર્યક્રમ એમને નથી થતો, પણ સાહેબ આ યુવાનો બે બે ત્રણ ત્રણ મહિના લગી આવી રીતે તમે ગામ એક થઈ અને એક પંગતે બેહી અને જ્યારે વિચાર કર્યો હોય છે ને ત્યારે આવો સરસ કાર્યક્રમ થયો અને તમારા ગામમાં આવી સરસ મજાની ગૌશાળા થઈ. એ ગૌશાળા એવી થઈ કે આજુબાજુના ગામડાવાળાને પણ નોંધ લેવી પડે કે શીશકની અંદર આ મિત્રોએ જુવાની આવે રામા મંડળ રમીને આવી સારી ગૌશાળા કરી, એટલે આજુબાજુના વિસ્તારને ગૌરવ લેવું પડે. પણ અમુકને આ ન ગમે, એવું કાંઈ ન બધાને ગમે. હા, ન ગમે એનો અફસોસ ન કરવો, કારણ કે કોક બાઠા મારવા વાળું હોય ને ત્યારે જ કોક શાબાશી દેવા વાળું આવે છે. અને બાઠા ખાવાની કોકને વાત સાંભળવાની તેવડ હોય ને એ સાહેબ શાબાશી લઈ શકે. હા, અમુક અમુક ને આમાં બેઠા હોય કે આમાં ખવાય બહુ જાહે, આપણે કે તે શું દીધું? કે આપણે ક્યાં કાંઈ દીધું, પણ તે કીધું ઘેરે જાને. હા, અમુક અમુક ચૂંટણી આવે એમાં અમુક ફોર્મ ભરીને બેઠા હોય. હા, નકર ઘરના મત દે એમ ન હોય. હા, એ ભાષણ કરવા માંડ્યા હોય. આ બહુ ભાષણ કરે પછી ગળા બેસી જાય. હા, અમારે તમારે અમારા ગામડે ઓલા સરપંચે ફોર્મ ભર્યું ને ગળું ટાળે બેસી ગયું, બોલો. હા, ગળું બેસી ગયું ને ગળું બેઠેલા ગળાએ સરપંચે ભાષણ ઉપાડ્યું, બોલો. ભાઈ હવે તમે મને જીતાડી દેવો તો હું તમે જે કહો એ કરે, તમે જે કહો એમ. હા, કોકે કીધું દવા લઈ લ્યો ને ગળું સુધારો, બીજું કાંઈ કરવું નથી. હા, અમુક અમુકના અવાજ બેસી જાય ને તો એ આમ આમ એવડે લિમિટ જ નથી, આમ એને એમ કે બધું હાલ્યા જ રાખે, પણ એટલું બધું હાલવું નહીં. પણ મારી વાત કઠણે અટકી હતી છેલ્લે. હા, એક જણો કઠણે વાત અટકી હતી, એક જણો હમણાં હોન્ડા લઈને નીકળ્યો. બોલો, હોન્ડા લઈને, આમ હોન્ડા લઈને નીકળ્યો ને તો એટલો ઇનોવા વાળો જાતો, ઇનોવા વાળાને કીધું કે આવડે. ઓલા ઇનોવા વાળાને એમ થયું કે આવડી બધી ગાડી હલાવું, સત્તર અઢાર લાખની ગાડી, અને આ હોન્ડું કંપની બંધ થવાને આરે આ નહીં આવડતું, તા તો એ ઇનોવાની સાઈડ કાપી ગયો. તા તો ટ્રક વાળો જાતો, ટ્રક વાળાની બાજુમાં આવીને કીધું કે આવડે. ટ્રક વાળો કે આવડો ટ્રક હલાવું, આવડી મોટી ગાડી હલાવું અને એક નાનું એવું હોન્ડું નું આવડે. તા તો એની સાઈડ કાપી કાપી તો ખરો, એમાં કોકે નવી ગટર બનાવેલી રસ્તામાં, પાઇપ વચ્ચે નાખી અને ગટર બનાવેલી, ગટર તો બનાવી, એમાં ગયો ગયો તો ખરા, હોન્ડા પડ્યું પડ્યું જ ખરા, પણ નીચે ઈન માથે હોન્ડા. તા તો ટ્રક વાળો ઇનોવા વાળો આવી ગયો, એને ઊભો ન કર્યો, હલાવ્યો. ઓય કયું નો કહેતો તો હોન્ડા આવડે હોન્ડા આવડે, ખાઈપ કોને? ઓલો પીડો પીડો કે ભાઈ ઈ જ પૂછતો તો આમાં બ્રેક ક્યાં આવે? એમ સાહેબ આ યુવાનીની અંદર, જોશની અંદર આ યુવાનો અત્યારે હાલ્યા જતા હોય, એને ખબર ન હોય કે અહીં ક્યાં જવાય, પણ સાહેબ આ વડીલોને ક્યારેક ક્યારેક પૂછી લેવું કે આમાં બ્રેક ક્યાં આવે, અને વડીલો કે ને ન્યા ન્યા બ્રેક મારવી તો જીવનમાં અને આ ગૌશાળામાં કોઈ દી વાંધો નહીં આવે. વડીલોને ક્યારેક ક્યારેક પૂછી લેવું સાહેબ, એનો અનુભવ ક્યારેક ક્યારેક લઈ લેવો. જો એનો અનુભવ લીધો હોય છે તો વાંધો નહીં આવે. પણ મારી વાત કઠણ એ જ કીધી, આ દુનિયામાં કેટલી વસ્તુ કઠણ છે તો કે કાકરેસી મરદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દર્દ કઠણ, સડી ગયેલા અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ. વાહ, ચા આવી ગઈ. હા હા, આપી દો તું તારે ચા આપી દો, પ્રોગ્રામ તો કાલે થાહે. હા, કાંઈ વાંધો નહીં, ઉપર બધાને આપી દો, નીચે થોડીક વાર રહેવા દેજો. પણ મારી વાત કઠણ અટકી. આમાં શું હોય, મારે આમ આમાં અમારે ચોપડી લઈને ન બોલવાનું હોય. હા, તમારે સામું જોઈને તમારો રિસ્પોન્સ જોઈ અને અમારે બોલવાનું હોય, બરાબર? એટલે આમ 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 તમે જરાક કે આમાં ડિસ્ટર્બ થાય ને, અમે દીકરી વિદાયની વાત કરતા હોય પણ જરાક કોઈક આડાહવડું આવે તો વાસણા વિદાય ઉપર વિયા જાય. હા, તરત આમાં પાટો બદલી જાય કારણ વગરનો. પણ આ દુનિયામાં કેટલી વસ્તુ કઠણ છે તમને આંગળીના વેઢે ગણાવું છું ત્યારે કહેવાનું મન થાય કે આ દુનિયામાં કેટલી વસ્તુ કઠણ છે તો કે કાંકરેસી મરદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દર્દ કઠણ, સડી ગયેલા અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ, હીરાવાડાના ઉપાડ કઠણ, મકોડાનું મોઢું કઠણ, સામડાનું જોડું કઠણ, વિફરેલું ટોળું કઠણ, કાઠિયાવાડી ઘોડું કઠણ, ઉધઈની દાઢ કઠણ, કારેલાની વાડ કઠણ, હેમાળાની ટાઢ કઠણ, કોબીની ભાજી કઠણ, બેંકની હરાજી કઠણ, જુગારની બાજી કઠણ, સસકી ગયેલા માજી કઠણ, બ્રાહ્મણનું ભાણું કઠણ, વાણિયાનું નાણું કઠણ, બારૈયાનો બોલ કઠણ, મીરનો ઢોલ કઠણ, શોપિંગમાં મોલ કઠણ, મોબાઈલમાં મિસકોલ કઠણ, ઊંટની ચાલ કઠણ, મગરની ખાલ કઠણ, વાયદાની ઢાલ કઠણ, બે નંબરનો માલ કઠણ, જુવાનીમાં ટાલ કઠણ, રિલાયન્સના શેર કઠણ, પોરબંદરના મેર કઠણ, ઓખાના વાઘેર કઠણ, પંચાળના કાઠીન કુંભાર કઠણ, હોરઠના આહિર કઠણ, હળવદના બ્રાહ્મણ કઠણ, રાજકોટના ભરવાડ કઠણ, તરગારાનો તાક કઠણ, ભોવાઈનો ભાગ કઠણ, તંબોડીનો નાક કઠણ, આબરૂનો દાગ કઠણ, અરે પ્રીતમ વિનાના ફાક કઠણ, બોલે નહીં તો અમારો કાક કઠણ, નદીનો આરો કઠણ, સીસમનો ભારો કઠણ, પત્નીનો પારો કઠણ અને મુંબઈમાં માળો કઠણ. અડધે મૂક્યું. હા, હમણાં મુંબઈમાં મારો કાર્યક્રમ હતો ભાઈદાસ હોલમાં. કાર્યક્રમ પૂરો કરીને બહાર નીકળ્યો ને આપણો ગુજરાતી મળી ગયો. મને કે હરદેવભાઈ ક્યાં ઉતર્યા? મેં તું હોટલમાં. મને કે હોટલમાં ઉતરાય, અમે હું મરી ગયા છીએ, હાલો આપણી ઘેરે. રાતે બે વાગે એની ઘેરે લઈ ગયો, અઢી વાગે પોઈગા. ઘરે જઈને જોયું દહ બાય દહની ઓયડી, એમાં એના બે છોકરાને એની ઘરવાળી ઓલરેડી હુતેલા. એટલે મેં એને કીધું, મેં કીધું કોડા મને તું અહીં ક્યાં હુવડાવે? મને કે શાંતિ રાખો, બધી વ્યવસ્થા થઈ જાય. ભણના દીકરાએ સાદર પાથરી, બે છોકરાને એમાં હુવડાવ્યા, એની ફાટ બાંધી ખીતે ટીંગાડી દીધા. મને કે હવે લેરથી હુઈ જાવ, તમને રોકે અને રામો પીર રોકે. મને આખી રાતનો ઠાક હતો, તરત નીંદર આવી ગઈ. નીંદર તો આવી ગઈ, સવાર ઉઠીને જોયું તો હું ખીતીએ ટીંગાતો હતો. હા, પાછો તો કે ગુડ મોર્નિંગ. મેં તું ગુડ મોર્નિંગ નો દીકરો થામા હેઠે ઉતાર અને ચા પાણી કાંઈક પા. હા, આમને નહીં હાલે. મુંબઈમાં માળો કઠણ, સુરતની ગાળો કઠણ. પણ સાહેબ આ બધી વાત હાસ્યરસની છે, પણ એક બે વાતો સાચી કહેવી છે, કારણ કે ખાય અને ખવડાવવું કઠણ, ખાય અને ખવડાવવું કઠણ, મર્દો હારે ફરવું કઠણ, ગુરુ જ્ઞાનની ઉક્તિ કઠણ, સંતોષ વિનાની તૃપ્તિ કઠણ અને સંતો વિનાની મુક્તિ કઠણ. મને તમને આ દેશના સંતો સિવાય મુક્તિ ન મળે. અને આ કઠણની વાતની અંદર વચ્ચે એક વાત મેં એવી કરી કે પંચાળના કાઠી અને કુંભાર કઠણ, એ એટલા માટે કીધું કારણ કે પંચાળની આખી આખી પરંપરા છે ને એ આપા દાના આપા રતા અને કહેવાય કે આપા મેપાથી લઈ કાઠી અને કુંભારની ગુરુ અને શિષ્યની આખી આખી પરંપરા છે. એટલે કહેવું પડે, કારણ કે એ આખે આખી જે પરંપરા આવેલી એ પરંપરા ક્યાં લગી પહોંચી? તો સાહેબ એ પરંપરા આમ ગણો ને એટલે હતાધારના પાદર લગી પહોંચી અને હતાધાર લગી એ પરંપરા ગઈ, એટલે કદાચ કહેવું પડે. અને એવા સંતો જ્યારે અહીંયા આવ્યા, સાહેબ ન્યુઝીલેન્ડની અંદર મારો કાર્યક્રમ હતો ત્યારે એ લોકો બધું મને બતાવતા હતા. મને કે હરદેવભાઈ તમે અહીંયા અમારે એક કિલોમીટર હાલો ને એટલે એક બાર આવે, જ્યાં ડ્રિંક કરીને એન્જોય કરી શકો એવો બાર આવે. બીજા બે કિલોમીટર હાલો એટલે પાછો બાર આવે, બીજા ત્રણ કિલોમીટર હાલો એટલે પાછો બાર આવે. ત્યારે મેં એને એટલું જ કીધું કે તારા ન્યુઝીલેન્ડમાં અને અમારા કાઠિયાવાડમાં એટલો જ તફાવત કે તારે એક કિલોમીટર હાલો અને એક બાર આવે, અમારા કાઠિયાવાડમાં એક કિલોમીટર હાલો એટલે ક્યાંક અન્નક્ષેત્ર આવે, ક્યાંક પાણીનું પરબ આવે, ક્યાંક બજરંગદાસ બાપાની શામજી બાપુની મઢુલીઓ આવે. અમારામાં તારામાં એટલો જ તફાવત છે, બીજો કાંઈ તફાવત નથી. અને બીજી વાત એ, કારણ કે પરમાત્માએ આખી દુનિયા બનાવી પણ બે અક્ષરની જ બનાવી, ત્રીજો અક્ષર વાપરો નથી. આખી દુનિયા બનાવી, પછી પરમાત્માએ આ દુનિયાનું નામ આપ્યું જગ. અક્ષર કેટલા? તો કે બે. આને શું કહેવાય? તો કે જગ.
એ જગની અંદર મને તમને મૂક્યા અને આ શરીરનું નામ આપ્યું. શું આપ્યું? તો કે દેહ. કેટલા અક્ષર? તો કે બે. દેહ. આ દેહની અંદર હોય શું? તો કે હાડ, માંસ, લોહી, રગ, અક્ષર બે. ત્રીજો અક્ષર નહીં, બારવી આવો માથું, અક્ષર બે. વાળ અક્ષર બે. કેવા? તો કે કાળા ભૂરા ધોરા, અક્ષર બે. ન હોય તો તો કે ટકો મુંડો ટાઇલ, અક્ષર બે. એમાં પડે હું? તો કે ટોલો ખોડો લીખ, અક્ષર બે. નેણ અક્ષર બે, આંખ અક્ષર બે. શું કરે? તો કે રોવે અને જોવે, અક્ષર બે. એમાંથી શું નીકળે? તો કે આંસુ, અક્ષર બે. અરે નાક અક્ષર બે. શરીરના તમામે તમામ અંગો છે ને એ કાંઈક કાંઈક ગુનો કરે. કાન કોઈનું ખરાબ સાંભળીને બગાડે, કહેવાય કે જીભ કોઈનું ખરાબ બોલીને બગાડે, આંખ કોઈનું ખરાબ જોઈને બગાડે, હાથ કોઈને લાફો મારીને બગાડે, પગ કોઈને પાટું મારીને બગાડે. પણ શરીરમાં એક નાક એવું છે ક્યારેય ગુનો કરતું નથી. પણ સાહેબ મને કહેવા દ્યો, છેલ્લે કપાવવાનો વારો આવે ને ત્યારે નાકનો જ આવે છે. એમ સાહેબ જે સમાજમાં શાંતિથી બેઠા છે, જેને કાંઈ લેના દેના નથી, પણ છેલ્લે કપાવવાનો વારો આવે ને ત્યારે એ માણાનો જ આવતો હોય. એમ સાહેબ નખથી શીખ સુધી શરીર લઈ લ્યો એ અક્ષર બે, પણ આ બે અક્ષરના શરીરની અંદરથી બે અક્ષર જો જીવ નીકળી જાય તો આ શરીરને શું દેવામાં આવે? તો કે દેન, અક્ષર બે. અને દેન દીધા પછી એની પાછળ શું વધે? તો કે રાખ, અક્ષર બે. અને આનું આ ખોડિયું કદાચ મુસલમાનનું હોય તો એને દફનાવવામાં આવે, એની માથે શું વળી જાય? તો કે ધૂળ, અક્ષર બે. પણ આ બે અક્ષરના શરીરને બે અક્ષર જો કોઈક સંત મળી જાય, બે અક્ષર જો કોઈક ગુરુ મળી જાય, બે અક્ષર જો કોઈક સાધુ મળી જાય, તો જ મને તમને બે અક્ષર રામ અને બે અક્ષર શિવ મળે, એ પેલા ન મળે. પણ બે અક્ષર કોઈક સાધુ મળવો જોઈએ, બે અક્ષર કોઈક ગુરુ ગોતવો પડે ત્યારે મળે. બાકી આ દુનિયા સુખ ગોતવા જ નીકળી. કાયદેસર રીતે ગણો તો આ જેટલા આપણે બેઠા એ આટલા વાગ્યા લગી, દોઢ વાગ્યા લગી કોણ બેઠું હોય? બધા લોકો સુખ ગોતે, ક્યાં મળે? હા, અહીંયા એટલા બધા લોકો બેઠા, હું કદાચ તમને પૂછું કે ભાઈ સુખ તમારી દ્રષ્ટિએ સુખ કોને ગણો? તો આમાંથી કોઈક ઊભા થઈને એમ કે ભાઈ મને પાંચ કરોડ રૂપિયા આપો, ઘરે ને ઘરે રહું, પછી ક્યાંય જવા પણ નહીં, એ લેરથી હોઈ જાવ. બીજાને પૂછો ભાઈ તમને કઈ રીતે સુખ મળે? એ કે ભાઈ એક સેઠે પાંચસો વીઘા જમીન આપી દો, સુખ મળી ગયું. ત્રીજાને પૂછો ભાઈ તમને કઈ રીતે મળે? એ કે ભાઈ મને ઓડી ગાડી એ ક્લાસ વન એસી લાખ રૂપિયાની આવે એ આપી દો એટલે સુખ મળી ગયું. પણ ના સાહેબ, મારી દ્રષ્ટિએ સુખની વ્યાખ્યા નાનામાં નાની છે. સુખની વ્યાખ્યા એટલી જ છે કે તમારે ડૉક્ટરને ન ગોતવા પડે અને પોલીસ તમને ન ગોતે. આ મોટામાં મોટું સુખ, આનાથી વિશેષ સુખ ન હોય સાહેબ. તમારે ડૉક્ટરને ના ગોતવા પડે અને પોલીસ તમને ન ગોતે, આટલું તમારા જીવનમાં છે તો કે હા, તો તમે મોટામાં મોટા સુખિયા છો. તમારાથી મોટું કોઈ સુખી જ નથી સાહેબ. આ આ બે વસ્તુ હોવી જરૂરી છે. આ આ બાકી આ આ બે વસ્તુ જ કાયદેસર રીતે નથી. હા, જમાવટ વાળું સાહેબ, લે લૂંટા જેવો. હા, એ માવો બાવો બનાવી લ્યો તું તારા એકલા ખવડાવો, પછી બાજુવાળા રાહ જોવે. બીજી મને બીજો વાંધો નથી આમાં. હા, જમાવટ વાળું છે. હા, હમણાં જંગલની અંદર ઓલો ઘોડો બીડી પીતો, બોલો, ઘોડો બીડી પીતો, એની બાજુમાં સસલાઈ આવીને કીધું, ઘોડાભાઈ શું કરો? એ કે જોવનભાઈ બીડી પી છે, કારણ કે શિવાજી મહારાજે અમારા ઉપર બેહીને અમને ઠેકાડ્યા, હવે અમે દોરા ઠેકાડી છે. તાતો ઓલાએ કીધું, સસલાએ કીધું કે ઘોડાભાઈ વ્યસનથી છેટા હારા, હાલો જંગલમાં લેર કરાવું, મોજ કરાવું, મૂકી દ્યો. ઘોડાએ બીડી ઠારી નાખી. આગળ ગયા ને તો નાનું સસલું ને મોટું સસલું ઈ બે સિગરેટ પીતા. પૂછ્યું, બેટા તમે શું કરો? એ કે જોવનભાઈ બાપ દીકરો ભાઈ સિગરેટ પીવી. અરે કે ભલા મણા તારો બાપ છે, એની સામે બીડી પીવાય? ઓલો સસલો કે મારો બાપ છે, પેટ્રોલ પંપ નથી, તે ફાટી પડે. અરે કે ભલા માણા વ્યસનથી છેટા હારા, હાલો જંગલમાં લેર કરાવું, મોજ કરાવું. એટલું કરીને એની ભેગા ગયા, હાલતા થી આગળ ગયા ને તો સિંહ ગાંજો પીતો. સિંહને સસલાએ કીધું, સિંહભાઈ વ્યસનથી છેટા હારા, હાલો જંગલમાં લેર કરાવું, મોજ કરાવું. એટલું કીધું ને તો સિંહે ઓલા ઉંદરડાને એક લાફો માર્યો. હા તો ઓલો સસલું ઘોડો આવ્યો, એને કીધું ભલા માણા આ વ્યસનથી છેટું રહેવાનું કે જંગલમાં લેર કરાવવાનું કે આ લાફો કામ મારી લીધો? તો એ સિંહે કીધું કે ભાઈ આ રોજ બે પેક મારીને આમ જ બધાને હેરાન કરે. હા, કે બે મારી જાય છે ને બધાને કે હાલો જંગલમાં લેર કરાવું. હા, તમારા શીર્ષકમાં કાલ કોઈ એમ કે ને હાલો જંગલમાં લેર કરાવવું એટલે સમજી લેવાનું. હમ હા, પણ વિશેષ કોઈ વાતો ન કરતા, કારણ કે ટૂંકા ટૂંકા સમયની અંદર મેં કીધું એમ કે એવો સરસ મજાનો માહોલ અને આપને જે કાંઈ ભજનો સાંભળવા છે, માતાજીના ભેડિયા સાંભળવા છે અને ગુરુમુખીની જે કાંઈ વાણી સાંભળવી હોય એ તમામે તમામ ફરમાઈશો પણ અહીંયા આપજો. એટલે તમામે તમામ તમારી ફરમાઈશો પણ સુરેશભાઈ અહીંથી પૂરી કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે. એટલે વિશેષ કોઈ વાત ન કરતા શરૂઆતના રાઉન્ડની અંદર આપણે જેમને ટૂંકા જ રાઉન્ડની અંદર સાંભળ્યા છે એવા સુરેશભાઈ રાવણને આપણે ફરી પાછી વિનંતી કરી બાપા આવો અને આજના કાર્યક્રમની અંદર એવા કંઈક ભજનોથી એવી કંઈક.